પટેલ છે. હું કૃષ્ણ રેસિડેન્સી સોસાયટીમાં રહું છું. હું મારી છોકરી લઈને સ્કૂલે ટ્યુશન મેકવા જતો હતો અને તૈયારીમાં જ દેખ્યું કે એક છોકરો પાણીમાં પડે છે અને જીબીનો જે વાયર હતો નીચે તૂટીને પડ્યો હતો. એટલે છોકરો ત્યાં 5 મિનિટ અમે લોકો રાહ દેખી, બધાને જીબીમાં કોલ કર્યા, નગરપાલિકામાં નયનભાઈને બી કોલ કર્યો, જાણ કરી, છતાં બી કોઈ આવ્યું નહોતું. પણ થોડી વારમાં લાઇટ ગતી રહી. પણ આજે સંપૂર્ણ જવાબદારી છે પાદરા નગરપાલિકાની છે અને પાદરા જીબીની છે. જે 5 વર્ષથી ઉપરથી જે હાલત આવી છે, જે સામ્રાજ્ય પાણીનું ગટરનું સામ્રાજ્ય, જે નદી ખોલવાની કોઈ જરૂર નથી એમને તો કોઈ નગરપાલિકા અહીંયા જ નાહવા જવાની જરૂર છે. એમને કે તમે અહીંયા જ આવી જાઓ, કોઈ જગ્યા સ્નાન કરવાની જરૂર નથી. કે પાદરા વોર્ડ નંબરની 3ની હાલત વર્ષોથી આવે છે, જે 5 વર્ષથી છે. જો અત્યારે પાણી ના આવત, ગટરની સમસ્યા ના આવત, તો જો વીજ વાર જો નીચે પડ્યો હોત તો છતાં બી એની છોકરાની બચવાની શક્યતા હોત. આ છોકરો મરી ગયો તો સંપૂર્ણ જવાબદારી કોની? પાદરા નગરપાલિકાની જવાબદારી, પાદરાની જીબીની. એની પહેલા પણ જે વાયર તૂટી ગયો તો અમે પાદરા નગરપાલિકાને એની પણ જાણ કરી હતી, છતાં પાદરા નગરપાલિકા પાદરા જીબીએ શું કામ કર્યું? કઈ કામ કર્યું નથી. પાદરા જીબીની જવાબદારી સંપૂર્ણ છે, પાદરા નગરપાલિકાની સંપૂર્ણ જવાબદારી છે. મારે ધારાસભ્યને બી કહેવું છે કે તમે પાદરાની અંદર જે આટલા બધા ઉદઘાટન કરતા હોય તો તમે પાદરાની ગટર ઓનામાં તેની સમસ્યાનું સમાધાન લાવો તો આવા નવા બનાવ ના બને. જે ગંભીરા બ્રિજ બન્યો એની તો બધા રાજનીતિ કરી, પણ આની શું રાજનીતિ નથી કરતા? આ તમે ગરીબ વર્ગમાં તમે આવી અને દેખો કે આની સમસ્યાનું સમાધાન ક્યારે થશે. હવે છોકરા મરવા હજુ કેટલા રાહ દેખશો? હજુ બી દેખો, હજુ બી ખુલ્લા જ છે. આ પાછળ દેખો, જે નગરપાલિકાના લાઈટ નાખેલા છે ઠમલા દેખો, તમને બતાવું, એ બી તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે દેખો આ ખુલ્લા મેકીને ગયા છે. નાનું છોકરું કોઈક નાખશે અંદર હાથ તો કોણ જવાબદારી લેશે? છતાં બી આ નાનું છોકરું આમાં હાથ નાખ્યો તો પાદરા નગરપાલિકા જવાબ લેશે? આ નગરપાલિકામાં જ આવે છે અને પાદરા જીબીની જવાબદારી આવે છે. હજુ પેલા સામે બી ખુલ્લો છે, એને બી પેલા બીજું તમને નજીકમાં બતાવીશ, અહીંયા બી આ જ રીતે ખુલ્લું છે. જે જીબીમાં નાના નાના છોકરાઓ કદાચ સ્કૂલથી આવી રહ્યા અને હાથ બહાર અંદર હાથ નાખશે, મરી જશે, તો કોણ નગરપાલિકા પછી રડવા આવશે? પછી જીબી દેખવા માટે આવશે કે ભાઈ અમે હવે બંધ કરી દઈએ? આ સંપૂર્ણ જવાબદારી પાદરા નગરપાલિકાની જીબીની જ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.